પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં સોરઠિયા પ્રજાપતિ સમાજનો રવેશ પણ તોડવાની હિલચાલ થતા સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને પાણીના વહેણમાં ઉપરનો રવેશ કઈ રીતે અડચણરૂપ થાય તેવા સવાલ સાથે આગેવાનોએ રોષ વ્યક્ત કર્યો હતો, તો પોલીસે પણ આગેવાનોને વારંવાર દૂર કર્યા હતા. પોરબંદરના નરસંગ ટેકરી સામે પ્રજાપતિ સમાજની વાડી આવેલ છે, જ્યાં જમીનની ચકાસણી કલેક્ટર ઓફિસની જમીન માપણી શાખા અને સિટી મામલતદાર દ્વારા થઈ હતી અને કલેક્ટરના હુકમ મુજબ પ્રજાપતિ સમાજમાં 4 ફૂટનું ગરનાળું પહેલાથી જ પાકું બનાવેલ છે અને તેની ઉપર સ્લેબ પણ બનાવાયો છે. છતાં પણ પ્રજાપતિ સમાજને જ ટાર્ગેટ કરી અને ડિમોલેશન માટે માનપાના અધિકારીઓ આવ્યા હોવાથી એસએસપીવીએમ સંસ્થાના પ્રમુખ વિજયભાઈ પ્રજાપતિ દ્વારા જણાવાયું હતું કે તેમની સંસ્થાને જ ખોટી રીતે ટાર્ગેટ કરી સરકારી બાબુઓ હેરાન પરેશાન કરવાની વૃત્તિ ધરાવે છે. તેમણે જણાવ્યું હતું કે પાણીના નિકાલના વહેણ માટે નીચેના ભાગે ડિમોલેશનની વાત હતી, પરંતુ પાણીના વહેણમાં ઉપરનો રવેશ કઈ રીતે અડચણરૂપ થાય તેવો સવાલ ઉઠાવી અને ઉપરના રવેશનું ડિમોલેશન કરવા આવેલા માનપાના અધિકારીઓ સાથે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી. 55 વર્ષથી શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ ત્યાં જ કાર્યરત છે. માનપાના અધિકારીઓએ દાંડાઈ કરી વિજયભાઈ ગોહેલને એવું જણાવી દીધું હતું કે પટેલ સમાજ અને પ્રજાપતિ સમાજની સંસ્થા વચ્ચેની ગટરની કામગીરી માટે મશીનરી અંદર જઈ શકે તેમ ન હોવાથી ઉપરના માળનો રવેશ તોડવો પડશે. હકીકતે બાંધકામની મંજૂરી સહિત તમામ પુરાવાઓ હોવા છતાં અધિકારીઓ મનમાની કરી રહ્યા છે તેમ જણાવી વિજયભાઈ ગોહેલ દ્વારા ટાર્ગેટ કરવાની સરકારી બાબુની નીતિની આકરી ટીકા કરવામાં આવી હતી. વિજયભાઈ તો બહાર ગામ હોવાથી સ્થળ પર હાજર રહ્યા ન હતા. હાજર રહેલા અન્ય આગેવાનોએ પણ ડિમોલેશનને લઈ અને આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હું ભરત પટાણિયા, પ્રજાપતિ સમાજનો સભ્ય છું. આજે આ લોકો જે ડિમોલિશન કરવા આવ્યા છે, અમારા સમાજની વાડીમાં જે કન્સ્ટ્રક્શન છે એ બધું કાયદેસરનું અને વિથ પરમિશન છે. અત્યારના એ લોકોને જે ગટર બનાવવામાં માટે થઈને ઉપરનો ભાગ પાડે છે કે જે લોકોને નડતરરૂપ પણ નથી પાણીમાં. તો તંત્રને અમારી રિક્વેસ્ટ છે કે જે નીચે નડતરરૂપ છે તમે એ કામ કરો, જેને ઉપર ત્રીજા માળે નડતર નથી એને હું કામને કરો છો. તો વિનંતી કે એટલું ડિમોલિશન ના કરે.
પોલીસ દ્વારા પણ વારંવાર તેઓને ટાર્ગેટ કરી એક સ્થળેથી બીજા સ્થળે હટાવતા આગેવાનોએ પોલીસ સામે પણ રોષ ઠાલવ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.